કેવો મસ્ત નજારો છે, આવો નજારો જોવા તો અહીંયા ઢેડ આયા. ફાઇનલી હવે ડુંગરો ચડી મંદિરે પોગી. ફાઇનલી હવે ઉપર પોગી ગયા ને આ લોકેશન જો. તો હાલો ગાઈસ, કેમ છો અંદા? મજામાં ને મજામાં દેશો? તો મારા નવા બ્લોગમાં તમારું અંદાનું સ્વાગત છે. તો હવે Bhavnagar થી જાય છે એક Kadamgiri બાજુ, ભાઈબંધો અંદા છે, એક આ છે, ઓલી બાજુ બે ઊભા. તો જાય છે Kadamgiri અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને હાલો હવે ભાઈબંધો હારે ફરવા નીકળી ગયા છે અને મોજ મજા કરવી. તો જો આ અહીંયા અત્યારે હાઈવે રોડ ઉપર ઊભા છે.
તમારે મોજ કરવી હોય, તમારે આવી સેમ ટુ સેમ મોજ કરવી હોય તો ફોલો કરી લો હર્ષદભાઈ પુરાણિયાને.
ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી દો.
આવા નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો માટે સબસ્ક્રાઇબ કરી દો.
તમારા અંદર તો હાલો હવે મોજ માંડવી અને ભાઈબંધી વારે ક્યારેક બહાર નીકળવું પડે, નકરું કામ આખી જિંદગીમાં કામ કામ ન કરાય. અને અમુક લોકો પ્લાન બનાવતા હોય તો તમે લોકો પ્લાન બનાવતા રહ્યો. અમારો પ્લાન જો સક્સેસ થઈ ગયો છે 4 જણાનો, તો અમે જાવી છીએ Kadamgiri, ફૂલ એન્જોય કરવાના છે. ને તમે આ બ્લોગમાં જોયા રાખજો આખો બ્લોગ. અને આ જો અમારી હારે બીજા 2 જણા છે, 2 જણાને એક આ હાઈવે રોડ આવી છે અને અલંગ તળાજા અને ઉનાની એટલું એટલું થાય 10 કિલોમીટર ને એવી રીતે. અહીંથી Kadamgiri થતું છે અંદાજે 100 કિલોમીટર છે.
Look into my eyes and show me your adventures I haven't seen. Taking over life, it hits the spot. Walking on fantasy. So take me, baby, take me to a state of mind that's made up, baby, that's made of all that we find.
મસ્ત લોકેશન છે.
ઓલી બનાવી હતી.
આ છે પેટ્રોલ પંપ ને પેટ્રોલ પૂરા ઊભા હતા. ગાડીમાં હાવ પેટ્રોલ ખૂટી ગયો હતો, 200નું પુરાયું છે. હવે કાંટો ચડે ત્યારે ખબર પડે. કાંટો ચડ્યો નથી હજી કાંઈ. 47 કિલોમીટર હાલે એટલું હતું. ગામડામાં છે વચ્ચોવચ. આવી હવે હાલો આગળ.
A few moments later.
પેલા અમારી ફેમિલી હારે આવ્યા હતા, તારે આરતીમાં હતા ને આજે આરતીમાં બગદાણા પહોંચ્યા. બીજી ત્રીજી ચોથી વાર બગદાણા આવ્યો. બીજા આખા બ્લોગ જોવો હોય મારી ફેમિલી હારે હશે, હું આવેલો છું બગદાણા, તો જાઓ નીચે બ્લોગ હશે તો જોઈ આવો. પાછા આયા અહીંયા અહીંથી જવાનું કદમગીરી, કેમ કે બગદાણા વચ્ચે આવતું હતું ને એટલે અહીંયા બગદાણા આવી ગયા ને પછી જાવી. જો અહીંયા આરતી ચાલુ છે. બગદાણા આવવાનો પ્લાન નતો, પણ અહીંથી 7-8 કિલોમીટર વચ્ચે આવતું હતું બગદાણા, પણ બગદાણા લઈ લીધું. હવે અહીંથી સીધા જ આવી હવે કદમગીરી. ભાઈ બહેન આવે છે, જો આ બે આવી ગયા.
A few moments later.
Kadamgiri વરસાદ ચાલુ છે ધીમે ધીમે. જો આવો રસ્તો છે કદમગીરીનો, મોસમ આવી રીતે છે. વરસાદ ધીમો ધીમો ચાલુ છે. આગળ જવાનું. કદમગીરી આવો તો જબલા લઈને આવજો. જબલા ભૂલાઈ ગયા, એક જ જબલું હતું આની આગળ જતું હતું, બાકી ભૂલાઈ ગયું. રસ્તો બહુ ખરાબ છે. મોજ કરવા 100 કિલોમીટર જેટલા આયા મોજ કરવા આટો. સામે ડુંગરો છે. વરસાદ ચાલુ છે ધીમે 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 ચાલુ છે. આવા રસ્તો છે કાકી. એ લોકો આવો કોક દી કદમગીરી. કદમગીરી આયા હતા, તમને ખબર જ છે. તો અડધે લગીને ગાડી ચડાવી, પછી કઈ ચડી નહીં. આ જો
ચાલુ ગાડી લાગો. Like and subscribe.
વરસાદ પલ્લી જાય હવે વયો જો. છે થોડુંક જુનાગઢ જેવું વાતાવરણ, મજા આવે એવું.
Mini Junagadh છે અમારે.
મિની જુનાગઢ કદમગીરી.
આ પગ દુખાવે.
હજી ઉપર ચડવાનું આઈસા આવે તો
આટલામાં
અહીંથી જો મોસમ કેવું મસ્ત નું લાગે. હજી આની ઉપર જવાનું છે. હજી 1 કિલોમીટર એને ચડ્યા હતા કે આ લોકો કે આપી ગયા.
થકાઈ ગયું.
આમ નામ ગાડીઓ ચડાવે છે. ગાડી આવ ઉપર ન ચડે, આવી રીતે પાર્ક કરી દેવાનું. અમે તો નીચે પાર્ક કરી નાખી. આમાં આવવા દે. વ્યૂ એક નંબર છે. 100 કિલોમીટર આ વ્યૂ જોવા અહીંયા.
Take me, baby, take me to a state of mind that's made up, baby, that's made of all that love we find. Electric, feel it in your hands. Hypnotic, watch our bodies dance.
એવું લાગે ને ચડતા ચડતા થાકી જાવ તો આવો પાણું ગોતીને બે જવાનું.
क्या बात है सर, क्या बात है सर।
બેઠો તો પોતે ઊભો થઈ ગયો પોતે તે. થાક લાગે એટલે બે જ જવાનું.
ઊભો તો રે.
એક ભાઈબંધ થાકી ગયો, ઉદો આપણો ભાઈબંધ, એ નીચે વયો ગયો, પાછા લેવા
You serious?
જાય છે. જોલા પણ ઊભો
અહીંયા અહીંયા અહીંયા.
થાકી ગયો તો બિચારો પાછો વયો ગયો. અમારે આ ભાઈબંધ ચડી નો આવ્યો, ઓલા પણ અડધેથી પાછો વયો, અમે પાછા લેવા આયા. હું ભલા મણા તમે ત્યાં શું ખાવ છો? બહારનું ખાવાનું ઓછું રાખો.
એટલે કે પીઝા અને હોટડોગમાં લિમિટ રાખો.
હા, અડધેથી પાછો વહી આવ્યો હારો.
ગાંઠિયા શાક નડી.
થોડુંક બાકી હતું તો આ પાછો વહી આવ્યો. અહીંથી પાછો ઉતરી ગયો આમ નીચે. બહારનું ખાય ને એટલે ગાંઠિયા ખાય, ગાંઠિયા. એટલે ભોગ્યા તો આપી ગયા કાકામાં.
ચલો,
આ મોસમ જોવાય મારો ભાઈ, કઈ હેલો નથી.
તો તમે તને લેવા જ ના આવ્યો.
ઓક્સિજન થોડુંક ઓછું થઈ જાય.
પહેલી વાર આવું છું.
એલા થાય.
આને પેલા હું આખો ચડી ગયેલો છું માંડો.
ફાઇનલી ઉપર પહોંચી ગયો છે. આ રહ્યું મંદિર. વગા વગા ઉપર ચડ્યા. આ કદમગીરીનું મંદિર, કમળેશ માતાજીનું મંદિર છે કા. ફાઇનલી હવે ડુંગરો ચડી મંદિરે પહોંચી ગયા. આ છે મંદિર.
ફાઇનલી ઉપર પહોંચી ગયા, દર્શન કરી લીધા છે અને હવે ઉપર અહીંયા ફોટા, વિડીયો અને રીલ્સ જોઈશું અને આખો બ્લોગ જોજો, બરોબર? હજી નીચે જવાનું બાકી છે, ચાર્જિંગ રહે તો આગળ બ્લોગ બનાવતા રહીશું. અને આ જો નજારો જોવા તો અહીંયા ઠેઠ આયા ઉપર મસ્ત ઘણો વ્યૂ છે. આ છે કદમગીરી અને ઓલી સાઈડ છે હસ્તગીરી. આ આંધુ વરસાદની લીધે પડી ગયું છે, આંકોર આંકોર. આ આંધુ વરસાદની લીધે પડી ગયું છે, આ સાફ કરાવવાનું કીધું છે. આમ જો નજારો, આ નજારો જોવા તો 100 કિલોમીટર કેવો મસ્ત ઘણો નજારો છે. આવો નજારો જોવા તો અહીંયા ઠેઠ આયા. ફાઇનલી હવે ઉપર પહોંચી ગયા ને આ લોકેશન જોવો તમે, એક નંબર.
હેલો તમા યુટ્યુબર.
ઉદો ચડી નહોતો એક એટલે અહીં નીચે નો આવ્યો. જો અમે ઉપર ને ઉપર ઊભો રહ્યો. આવી રીતે ભાઈબંધો આવી ગયા છે ને આ આંધુ નીચે પડો એટલે સીધા ઉપર આવો. હા, ઉપર આવો, ડુંગરા ઉપરથી હા ઉપર ધીમે ધીમે જાઓ ને અહીંયા ચપલા બપલા આંધુ કઢાઈ નાખે છે, ઉપર ચડે બગડે એટલે.
પૂરો કરી રહ્યો છું નેટ બંધ કરી દે પ્રેમ.
અને હાલો હવે આપણે અહીંથી હવે નીચે જવું, કેમ કે હવે ચાર્જિંગ છે નહીં, તો હવે બ્લોગ અહીંયા પૂરો કરવો પડશે. તો નીચે ઉતરવી હવે એવું કાંઈ ચાર્જિંગ રહે નહીં. તો હવે બ્લોગમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અહીંયા ફૂલ મજા આવે તો કોક દી કદમગીરી આવજો, બહુ મજા આવે એટલે બહુ આનંદ આવે. તો કદમગીરી આવજો ને બ્લોગમાં નવા હોય, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો અહીંયા ને અહીંયા બ્લોગ પૂરો કરવી. તો હાલો બાય બાય.